અમે માંસ ખાતા તમે અમે ક્યારે જોયેલા ને? અમે તો અમારે તો બાપ પેઢી અમે માંસનું તો અમે સેવન કરતા જ નથી.
એનું પ્રૂફ બતાવો સાહેબ, એનું પ્રૂફ બતાવો.
તમે કેવી રીતે આવું બોલી ગયા આવીને?
વલસાડ ડાંગના સાંસદ કેસી પટેલ પોતાની પાર્ટીની વાહવાહી કરવામાં પછાત જાતિ માટે ખોટા શબ્દો બોલી બેસતાં Bilpudi ખાતે સરકારી કાર્યક્રમ દરમિયાન મામલો તંગ બન્યો હતો. કેસી પટેલ આદિમ જૂથના વેલવાચ ગામના સંજયભાઈનું નામ લઈ મરેલા ઢોરનું માંસ ખાવાની વાત બોલતાં મામલો ગરમાયો હતો. સંજયભાઈએ કહ્યું કે અમે તો કોઈ દિવસ માંસ મચ્છી ખાધું જ નથી અને અમારા સંપૂર્ણ સમાજ માટે સાંસદ આવું કેવી રીતે બોલી શકે? આ વાતની જાણ આદિમ જૂથના આગેવાનોને થતાં તમામ આગેવાનો અને આદિમ જૂથના લોકો મોટી સંખ્યામાં Bilpudi ખાતે ભેગા થઈ ગયા હતા અને હંગામો મચાવી દીધો હતો. આદિમ જૂથ સમાજે સાંસદ માફી માંગે એવી માંગ કરી હતી. આદિમ જૂથના આગેવાનોનું કહેવું હતું કે અન્ય સમાજ અને અન્ય ધર્મના લોકો પણ માંસ મચ્છી ખાય છે તો અમારા પછાત સમાજને જ કેમ ટાર્ગેટ કરવામાં આવે છે?
મારું એવું માનવું છે, સાંસદે એમ કીધું કે તમે માંસ મટ્ટી ખાતા છો કે એવી રીતે જ્ઞાતિનું નામ લીધું, બીજા બધા પણ જ્ઞાતિ લોકો છે એનું તો નામ નથી લેતા અમે કે એવી માછી મટ્ટી નથી ખાતા, તો નામ કેમ લે છે એમ? તો અમને ના ખોટું લાગે, સમાજને ના ખોટું લાગે? એ સમાજમાં અમે પડકાર મૂકવાનો છે કે ખરેખર આવું ના બોલાય એમ. બીજા બધા પણ ખાતા છે, બીજા ધર્મ પણ ખાતા છે, એ લોકોનું નામ કેમ નથી લેતું, પણ અમારા પછાત વર્ગના જ કેમ નામ લેવાય છે એમ?
સ્વામિનારાયણ લાવેલા અમે તે અમે બી સ્વામિનારાયણ આવે, પણ ભાઈઓ બધા એમ કે આવીને માફી માંગી દો એમ, એટલે તમે બી છૂટા ને અમે બી છૂટા. હવે તમે આપણે તો મુલાકાત થયેલી જ નહીં મળે.
તમે
સાહેબ, તમારે આવવું જ પડશે.
અપશબ્દ બોલી ગયા. અમારા માણસ, અમારા માનવતા છે, અમારામાં માનવતા છે.
હવે સાહેબ અમે એ લોકો મને ત્યાં મંડપમાં, હું Bilpudi તાન સાહેબ મંડપમાં એ લોકો મને બેસાડે, હું તાન બેસેલો જ છું. હા, હું સાહેબ મને આવવા નહીં દે એટલે હું તાન બેસેલો છું.
હાલો સાહેબજી, હાલો.
મેં આજે કહીને મારા કાર્યકર્તાને મનાવું ને મારા કાર્યકર્તા મને છોડે નહીં. આ બધા આદિમ જૂથના તમામ એ આ સમાજ અહીંયા જ ઊભી છે.
નહીં આવે તો ભાઈ મીડિયામાં આપવાનું, બીજું શું કરવાનું?
ને તો પછી છે ને અમે એના પર કેસ દાખલ કરીશું, એટ્રોસિટીનો કાયદો દાખલ કરીશું એના પર ચોખ્ખી ભાષામાં. હવે ચાલે જ નહીં. કાયદા બધાના માટે સર્વ સમાન છે, પછી ધારાસભ્ય સાંસદ સભ્ય રે. હા,
અપને સત્તા કોણ આપી?
ખરેખર છે ને જો માંસ મટી ખાતા હોય લાવીને ગાયના એ બધા બોલીને અપમાન સમાજનું કર્યું છે, એના વિષય પર અમે છે ને એ સમાજ પર આવે અને માફીપત્ર માગે, અને નહીં માફીપત્ર માગશો તો આવનાર દિવસમાં અમે ઇલેક્શનમાં એજન્ડા અમે ચલાવશું અને એ એજન્ડા દ્વારા અમે છે ને ફરજો કરશું.
અપશબ્દો.
અને આવનાર સમય છે ને અને માફી પત્ર માંગતો હોય તો એના જે જગ્યા છે તે જ જગ્યા છે ને અમે એ કરશું. અને જે પણ અમે છે ને અમે જો અમારું અપમાન થયું તો થયું, પણ જો મોદી સાહેબનું પણ અપમાન આ પ્રોગ્રામમાં કર્યું તો એના વિશે એ આવી અને સમાજ તકે માફીપત્ર માગે અને એનું કંઈ ઉલ્લંઘન કરે, એના માટે મેં એટલું કહીને વિરોધ.